નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લામાં તબીબ સાથે હાલમાં બનેલ ડિજિટલ હાઉસ અરેસ્ટ જેવા ગંભીર ગુનાના આરોપીને ગણતરી વસ- ગણતરીના દિવસોમાં ધ- ધરપકડ કરતી Bharuch cyber crime cell.
Bharuch cyber crime police station ખાતે તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલ. આ ગુનાના કામે ફરિયાદી બશીર અહેમદ સન ઓફ ઇબ્રાહીમભાઈ મોહમ્મદભાઈ મનમનનાઓ પ્રાઇવેટ ડોક્ટર તરીકે વ્યવસાય કરે છે અને સિનિયર સિટીઝન છે. સદર ગુનાની હકીકત એવી છે કે આ કામના તબીબ ફરિયાદીશ્રીને અજાણ્યા મોબાઈલ નંબરોથી ફોન આવેલ અને આ કામના આરોપીઓ દ્વારા પોલીસ અધિકારી તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન તેમજ ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી વોટ્સએપ સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી મેસેજ તથા વિડીયો કોલ કરી એકબીજાને સાથે મળી આરોપીઓએ પોતાનો સામાન્ય ઈરાદો પાર પાડવા માટે ફરિયાદીની ધરપકડ કરવાની ધમકી આપી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તથા Central Bureau of Investigation letter pad ઉપર બનાવટી સહી સિક્કાવાળા ખોટા દસ્તાવેજો વોટ્સએપના માધ્યમથી મોકલી ફરિયાદીશ્રીને ડરાવી ધમકાવી ફરિયાદી પાસે તેઓના જણાવેલ બેંક એકાઉન્ટમાં રૂપિયા ચૌદ લાખ જમા કરાવડાવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી ગુનો દાખલ કરવામાં આવેલ છે.